ઝેર જેટલું જ ઘાતક છે. સફેદ કલરના કારણે તેને આલ્બિનો વાઇપર કહેવામાં આવે છે. આ સફેદ વાઇપર દુર્લભ હોવાનું મનાય છે.
વાપીમાં એક જીવદયા સંસ્થા દ્વારા ભાગ્યે જ જોવા મળતા દુર્લભ સફેદ સાપનું રેસ્ક્યુ કર્યું હતું. વાપીના છેવાડાના વિસ્તારોમાં એક ઘરમાં પરિવારે સફેદ સાપને જોતા ગભરાઈ ગયા હતા, જેની જાણ તેઓએ વાપીમાં જાણીતી જીવદયા સંસ્થા એવી ઇમરજન્સી રેસ્ક્યુ ફોર્સ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમને જાણ કરી હતી. આથી ટીમે સ્થળ પર પહોંચી ભાગ્યે જ જોવા મળતા આ દુર્લભ સફેદ સાપનું રેસ્ક્યુ કર્યું હતું. મળતી માહિતી મુજબ આ સફેદ સાપ સફેદ અલ્બીનો વાઇપર હોવાનું મનાય છે. સાપની પ્રજાતિમાં કોબરા અને રસેલ વાઇપરને દુર્લભ માનવામાં આવે છે. આ પ્રજાતિના રસેલ વાઇપરને માણસની જેમ શરીરમાં વિટામિનની ઉણપ હોય તેમ સાપ કે રસેલ વાઇપર પણ અલ્બીનો રોગથી ગ્રસ્ત હોય છે, જે સામાન્ય સાપની સરખામણીમાં સફેદ થઈ જાય છે, જે ભાગ્યે જ જોવા મળે છે. આ વખતે વાપીમાં આ સંસ્થાના સ્વયંસેવકોએ આ સફેદ વાઇપરનું રેસ્ક્યુ કરી અને વન વિભાગને સોંપ્યો હતો.